નમસ્કાર મિત્રો, આજે ધરમપુરના મહારાજને આ મહાદેવસિંહે મારી નાખ્યા અને એનો બધો આરોપ આ સૂર્યદેવસિંહ એટલે કે ભૂતિયા ઉપર નાખી દીધો. અને હવે તો ભૂતિયાની જનેતા પણ હવે તેને તિરસ્કાર ભર્યા શબ્દો કહી અને કહે છે કે હવે અમે તને મોતની સજા તો નથી આપતા, પરંતુ તું તારા બાપનો હત્યારો છે, માટે તું આ ધરમપુર છોડીને ચાલ્યો જા. અને હવે પછી જો ક્યારેય આ ધરમપુરમાં આવવાની હિંમત કરી છે ને તો સમજી લેજે કે તારી લાશ પડી હશે અને આજથી આ ધરમપુર તારી સાથે બધો રિશ્તો નાતો તોડી નાખે છે અને આજે તારી આ મા તારા માટે મરી ગઈ, જા અહીંયાથી ચાલ્યો જા. ત્યારે મહાદેવસિંહ કહે છે કે સૂર્યદેવસિંહ, તમે મારા ભાઈ છો અને હવે મારાથી તમને કંઈ કહેવાય જાય એ પહેલાં અહીંયાથી ચાલ્યા જાઓ. ત્યારે સૂર્યદેવસિંહ પોતાની માતાને પગે પડે છે, પરંતુ જનેતા અળવી ફરી જાય છે. ત્યારે સૂર્યદેવસિંહને ખૂબ જ આઘાત લાગે છે, કારણ કે તેમને તો ખબર જ છે કે એમના ભાઈએ જ રાજગાદી માટે ધરમપુરના મહારાજને મારી નાખ્યા છે. પરંતુ સૂર્યદેવસિંહ આ બધી વાતમાં પડવા નથી માગતા અને પોતે ઘોડે સવાર થઈ અને ઘોડાને એડી મારી અને આ ધરમપુર છોડી અને ચાલ્યા જાય છે. અને આમ હવે સૂર્યદેવસિંહ તો આ ધરમપુર છોડીને ચાલ્યા ગયા, પરંતુ મહાદેવસિંહ કે જે ખૂબ જ ક્રૂર કપટી સ્વભાવના હતા અને તેમને હવે આ ધરમપુરના રાજગાદી ઉપર બેસાડી દેવામાં આવ્યા છે અને તેઓ ધરમપુરનું રાજ્ય ચલાવી રહ્યા છે. પરંતુ મિત્રો, ઘટના એવી બને છે કે આમ કરતાં કરતાં એક વર્ષનો સમય વીતી ગયો છે અને હવે આ ધરમપુરમાં બધે એક જ વાત છે કે સૂર્યદેવસિંહ મોતને ઘાટ ઉતરી ગયા છે, તેઓ હવે જીવતા નથી. અને જો તેઓ જીવતા હોત ને તો એકવાર આ પ્રજા માટે તો તેઓ જરૂર આવોત, કારણ કે મહાદેવસિંહ આ પ્રજા ઉપર અત્યાચાર કરવા લાગ્યા છે અને ધરમપુરના ખેડૂતો જે કાંઈ પણ પકવે ને એનો પાક હજી તો લઈને ઘરે પહોંચે એ પહેલાં તો મહાદેવસિંહ એમના સિપાહીઓને લઈને આવી જાય અને ખેડૂતોનું બધું અનાજ પોતાના કોઠારોમાં ભરી નાખે છે અને કોઈને ફૂટી કોડી પણ ખાવા માટે આપતા નથી. અને હવે આ ધરમપુરમાં ઘણા બધા અત્યાચારો વધી રહ્યા છે અને આ વધી રહેલા અત્યાચારોમાં હવે મહાદેવસિંહને રોકી શકે એવું કોઈ નથી, કારણ કે એમના જે બીજા રહેલા પાંચ ભાઈઓ પણ એમના જ સાથે ચાલે છે અને તેઓ પણ આ મહાદેવસિંહની સાથે મળી અને પ્રજા ઉપર જુલમ ઉપર જુલમો કરી રહ્યા છે. અને આમ કરતાં કરતાં મિત્રો, આજે મહાદેવસિંહ સભા ભરીને બેઠા છે અને એમાં એમનો એક ગુપ્તચર આવે છે અને તે લોહીથી ખરડાયેલો છે અને તેને જોઈ અને મહાદેવસિંહ સભામાંથી ઊભા થઈ અને તેની પાસે જઈને કહે છે કે બોલ સિપાઈ, આમ આટલો બધો ડરેલો કેમ છે અને તને શું થયું છે? ત્યારે તે એકી શ્વાસે એટલું બોલી ગયો કે મહારાજ, પાડોશી રજવાડાએ આપણા ઉપર આક્રમણ કર્યું છે અને તે હવે આપણું આ ધરમપુર જીતી અને તેના ઉપર તેનો ધ્વજ લહેરાવા માગે છે. ત્યારે આટલી વાત સાંભળીને મહાદેવસિંહ ગુસ્સામાં આવી ગયા અને પોતાના સેનાપતિને બોલાવીને કહે છે કે સેનાપતિ, અત્યારે જ યુદ્ધની તૈયારીઓ કરો અને હવે જો પાડોશી રાજ્ય આપણું આ રજવાડું જીતી જશે ને તો આપણે રખડતા થઈ જશું અને આપણા હાથમાં કાંઈ રહેશે નહીં. ત્યારે ધરમપુરની પ્રજા કે જેના ઉપર અત્યાચાર તો થઈ રહ્યા હતા અને આજે પ્રજા મનમાં વિચાર કરે છે, આજે આ ધરમપુર કદાચ પેલો દુશ્મન રાજા જીતી જાય તો સારું, કારણ કે તેના રાજ્યમાં રહી અને સુખેથી આપણે એક ટંકનો રોટલો તો ભાળીશું અને આ મહાદેવસિંહના રાજ્યમાં આપણે કાંઈ નહીં ભાળીએ. આજે તો પ્રજા પણ મહાદેવસિંહના નહીં પરંતુ દુશ્મન રાજાના સપોર્ટમાં છે. અને મિત્રો, આ વાતના સમાચાર ખૂબ જ દૂર રહેતા સૂર્યદેવસિંહને મળે છે. ત્યારે જંગલમાં સૂર્યદેવસિંહ રહે છે, પરંતુ મિત્રો, સૂર્યદેવસિંહ જંગલમાં એકલા નથી રહેતા. એમની સાથે પેલી જે બ્રાહ્મણી હતી ને એ પોતાનો દીકરો માની અને સૂર્યદેવસિંહની સાથે ગઈ છે. અને સૂર્યદેવસિંહની સાથે બ્રાહ્મણી જ નહીં પરંતુ પેલો ચોકીદારનો દીકરો કે જે બ્રાહ્મણીની સેવા કરતો હતો એ ચંદન અને સૂર્યદેવસિંહ અને બ્રાહ્મણી ત્રણેય જણા ધરમપુરથી ખૂબ દૂર આ જંગલમાં રહે છે. અને આ જંગલમાં રહેતા આ ત્રણેય માણસોને કોઈ કઠિયારાઓ દ્વારા સમાચાર મળે છે કે ધરમપુર ઉપર ભારે સંકટ આવી પડ્યું છે અને ધરમપુરના મહારાજ મહાદેવસિંહ કે ખૂબ જ ચિંતામાં છે, કારણ કે હવે એમનું રાજપાટ લૂંટાઈ જવાનું છે અને કોઈક દુશ્મન રાજાએ એમના ઉપર આક્રમણ કર્યું છે અને એ રાજા એટલો શક્તિશાળી છે અને તેની લાખોની સંખ્યામાં તેનું સૈન્ય બળ છે અને તે હવે આ ધરમપુરની રાજગાદી ઉપર બિરાજમાન થઈ જશે, કારણ કે તેની શક્તિ સામે ધરમપુર સાવ ફીકું પડે છે. ત્યારે આટલી વાત સાંભળી અને સૂર્યદેવસિંહનું લોહી ઉકળવા લાગ્યું અને તેઓ ચંદનની પાસે જઈને કહે છે કે ભાઈ ચંદન, હું શું કરું? હવે મારું આ આખું એ શરીર યુદ્ધમાં જવા માટે ઉતાવળું થઈ રહ્યું છે અને જો હું નહીં જાઉં ને તો ભારે અનર્થ થઈ જશે અને ધરમપુર લૂંટાઈ જશે અને મારા છ એ છ ભાઈઓને પેલો દુશ્મન રાજા મોતને ઘાટ ઉતારી દેશે. ત્યારે પેલી વૃદ્ધ બ્રાહ્મણી ત્યાં આવી અને આવીને કહે છે કે દીકરા, તારે ત્યાં જવાની કોઈ જરૂર નથી. અરે જે રાજ્યમાંથી તને કૂતરાની જેમ તરછોડીને કાઢી મૂકવામાં આવ્યો હોય તારે એ રાજ્યને બચાવીને શું કરવું છે? ત્યારે સૂર્યદેવસિંહ કહે છે કે માડી, તમે એક મા છો અને માની વેદના તમારા સિવાય બીજું કોણ જાણી શકે? અને માડી, તમને હું એમ કહું છું કે એ યુદ્ધમાં કદાચ મારા ભાઈઓ તો મરી જાય એ તો મને નહીં પોસાય, પરંતુ એ મહેલમાં મારી મા રહે છે અને જો મારી જનેતા આમ દુશ્મનના હાથે જો મારા જીવતે મોતને ઘાટ ઉતરી જાય ને તો હે માં, હું મારી જનેતાનું દૂધનું એ કલંક ક્યારેય મિટાવી ના શકું. માટે મને રજા આપો તો હું ધરમપુરને બચાવવા માટે પહોંચું. ત્યારે આટલી વાત સાંભળીને ચંદન કહે છે કે સૂર્યદેવસિંહ, તમારી વાત સાચી છે અને તમે આ યુદ્ધમાં એકલા નથી. ચાલો હું પણ તમારી સાથે આવું છું અને બંને ભાઈઓ સાથે મળી અને આ યુદ્ધ જીતીને પાછા ફરીશું. ત્યારે આટલી વાત સાંભળી અને સૂર્યદેવસિંહ કહે છે કે ના ચંદન ના, એકવાર આ વૃદ્ધ માં પોતાનો દીકરો ગુમાવી ચૂકી છે અને હવે એના બદલામાં એક નહીં પરંતુ બે બે દીકરાઓ તેને મળ્યા છે, તો હું તો યુદ્ધમાં જાઉં છું અને કોણ જાણે યુદ્ધમાં મારી સાથે શું થાય, પરંતુ ચંદન તારે આ માની રક્ષા કરવાની છે. આ જંગલ છે માટે તારે અહીંયા આપણી મા પાસે રહેવાનું છે અને હું જાઉં છું માતૃભૂમિની રક્ષા કરવા માટે, અને જો જીવતો પાછો ફર્યો ને તો આપણે વધી ઘટી જિંદગી સાથે જીવીશું. અને આમ આટલું કહી અને સૂર્યદેવસિંહ પોતાની કેડે તલવાર લટકાવી અને આ વૃદ્ધ બ્રાહ્મણીના પગે પડીને કહે છે કે માં, એવા આશીર્વાદ આપો કે હું મારી જન્મભૂમિ અને મારી જનેતાની હું રક્ષા કરી શકું. ત્યારે બ્રાહ્મણી રડતા રડતા આ સૂર્યદેવસિંહને આશીર્વાદ આપતા કહે છે કે જાઓ, વિજય બની અને ખૂબ જલ્દી પાછા આવજો. અને આમ પછી તો સૂર્યદેવસિંહ ઘોડે સવાર થઈ અને ઘોડાને પગની એડી મારી અને આ ધરમપુર બાજુ ગળગળતી દોટ મૂકીને આવી રહ્યા છે. આજે તેમને કોઈ પછતાવો નથી, કારણ કે એમને પોતાના જ માણસોએ પોતાના રજવાડામાંથી કાઢી મૂક્યા હતા. એમ છતાં પણ તેઓ પોતાના રજવાડાને પોતાનું માનીને બચાવવા માટે ચાલી નીકળ્યા છે. અને આ બાજુ ધરમપુરમાં ઘટના એવી બની છે કે મહાદેવસિંહ પોતાના તુચ્છ સિપાહીઓને લઈ અને યુદ્ધ ભૂમિમાં યુદ્ધ કરવા માટે ચાલી નીકળ્યા છે. અને ત્યારે ઘટના એવી બની છે, મહાદેવસિંહના પચાસ હજાર સૈનિકોની સામે પેલા એક લાખ સિપાહીઓ ભારે પડે છે અને દુશ્મન રાજા આ પચાસ હજાર સિપાહીઓને મારતો મારતો આ ધરમપુર તરફ આવી રહ્યો છે. ત્યારે આજે આ યુદ્ધમાં ઘણો બધો નરસંહાર થઈ ગયો છે અને હવે આ મહાદેવસિંહની હાર તો નક્કી જ છે, કારણ કે એક લાખ સિપાહીઓની સામે લડવા માટે આ પચાસ હજાર મહાદેવસિંહના સિપાહીઓ ઓછા પડ્યા છે અને એટલા માટે તો આ એક લાખ સિપાહીઓએ મહાદેવસિંહના લગભગ વીસથી ત્રીસ હજાર સિપાહીઓને મોતને ઘાટ ઉતારી દીધા છે.
ત્યારે મહાદેવસિંહનો સેનાપતિ આવીને એટલું કહે છે કે હે ધરમપુરના મહારાજ મહાદેવસિંહ, આપણી હવે ભારે હાર થવાની નક્કી છે, કારણ કે દુશ્મન સૈનિકો એટલા ને એટલા છે અને હજી તો તેઓ વધારે ને વધારે સંખ્યામાં વધી રહ્યા છે અને આપણી પાસે માંડ માંડ વીસ હજાર જેટલા સિપાહીઓ બચ્યા છે. માટે હવે તમારે જીવવું હોય તો તમે આ યુદ્ધભૂમિ છોડીને ચાલ્યા જાઓ મહેલમાં, અને મહેલમાં રહેલા તમારા જેટલા પણ ભાઈઓ છે ને એ બધાને લઈ અને ત્યાંથી ચાલ્યા જાઓ, નહીતર તમે પણ મોતને ઘાટ ઉતરી જશો. ત્યારે આટલા સમાચાર મળતાની સાથે મહાદેવસિંહે પોતાના ઘોડાને પાછો વાળ્યો અને તેઓ હવે ધરમપુર તરફ આવી રહ્યા છે. અને ધરમપુર તરફ આવીને જુએ છે ત્યાં તો તેમના પગ નીચેથી ધરતી સરકી ગઈ, કારણ કે તેઓ જ્યાં મુખ્ય કિલ્લાના દ્વાર ઉપર આવ્યા છે ને ત્યાં તો દુશ્મન રાજા પહેલાંથી જ ત્યાં ડેરો જમાવીને બેઠો છે અને પચાસ હજાર સૈનિકોની ટુકડી આવી અને આ ધરમપુરના મુખ્ય દ્વાર ઉપર આવીને બેઠી છે. અને દ્વાર તો બંધ છે, પરંતુ બહાર યુદ્ધ લડી રહેલા આ મહાદેવસિંહ હવે બરાબર ફસાયા છે. ત્યારે મહાદેવસિંહ બે હાથ જોડી અને એટલું કહે છે કે મારા ધરમપુરને જવા દો, મારા ધરમપુરે તમારું શું બગાડ્યું છે અને અમે ક્યાં કોઈની સામે લડવા જઈએ છીએ? ત્યાં તો દુશ્મન સેનાપતિએ પોતાના હાથમાંથી તલવાર કાઢી અને કહે છે કે હે કાયર મહાદેવસિંહ, તારામાં લડવાની ત્રેવડ હોય તો તલવાર પકડ, અને જો ત્રેવડ ના હોય તો તારું મસ્તક મારા કદમોમાં લાવીને ઝુકાવી દે. તારું માથું આજે ના કાપી નાખું તો હું પણ સેનાપતિ નહીં. અને આમ આટલું કહી અને સેનાપતિ પોતાની તલવારથી આ મહાદેવસિંહનું માથું કાપવા ગયો ને ત્યાં તો સેનાપતિના કપાળમાં કોઈકે જોરથી તીર માર્યું અને તીર વાગતાની સાથે જ સેનાપતિ ત્રણ ચાર ડગલા દૂર જઈને પછડાણો. ત્યારે મહાદેવસિંહ પોતાની આંખો ખોલે છે કે હું બચી ગયો છું, અરે મને બચાવનાર મહાનુભાવ કોણ છે? અને આમ કહી અને મહાદેવસિંહ પાછું ફરીને જુએ છે તો પાછળ ભૂતિયો એટલે કે સૂર્યદેવસિંહ ઘોડે સવાર થઈ અને હાથમાં બાણ છે અને તેઓ પોતાના ભાઈને બચાવવા માટે ઘોડાની ઉપર ગડગડતી દોટ મૂકીને આવી રહ્યા છે. ત્યારે મહાદેવસિંહ ખુશ થયા અને કહે છે કે સૂર્યદેવસિંહ મને બચાવવા આવ્યા છે. ત્યાં તો સૂર્યદેવસિંહ બે હાથમાં બે તલવાર લઈ અને ત્યાં દ્વાર પાસે આવે છે અને ત્યાં આવીને તેઓ આ દુશ્મન ઉપર તૂટી પડે છે અને દુશ્મનના એક એકના માથા શ્રીફળની જેમ વધેરવા લાગ્યા. ત્યારે આમ આ સૂર્યદેવસિંહને આવી રીતે લડતા જોઈ અને પચાસ હજાર સૈનિકોની ટોળી ત્યાંથી ગળગળતી દોટ મૂકીને ભાગી જાય છે. અને પછી સૂર્યદેવસિંહ કહે છે કે મહાદેવસિંહ, તમે કપટી છો અને તમે એક રાજગાદી માટે આપણા પિતાજીને મારી નાખ્યા, પરંતુ હું તમારા જેવો નથી. આજે આ ધરમપુરની રક્ષા કરવા માટે હું ફરી પાછો આવ્યો છું અને તમે એમ ના સમજતા કે મેં તમારા આદેશનું પાલન નથી કર્યું. અરે આજે મારા ભાઈઓ મોતને ઘાટ ઉતરી જાય તો હું એકલો જીવીને શું કરું? એટલા માટે તમને બચાવવા માટે આજે હું પોતે આવ્યો છું. અને ત્યારે મહાદેવસિંહ કહે છે કે મારા ભાઈ, મને માફ કરી દો, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ છે, પરંતુ આપણા વીસ હજાર સિપાહીઓ વધ્યા છે અને તે યુદ્ધભૂમિમાં દુશ્મનોની સામે મરી રહ્યા છે. ત્યારે સૂર્યદેવસિંહ એ બાજુ ગળગળતી દોટ મૂકીને ઘોડે સવાર થઈને પહોંચે છે અને ત્યાં પહોંચી અને ત્યાં યુદ્ધ લડવા લાગ્યા. અને પછી તો તેમણે દુશ્મન રાજા કે જે હાથીની અંબાડી ઉપર બેઠો હતો ત્યાં આ ભૂતિયો પહોંચી જાય છે અને ત્યાં પહોંચી અને સૌથી પહેલાં તે આ દુશ્મન રાજા સાથે યુદ્ધ કરે છે. અને સવારના યુદ્ધે ચડેલો આ ભૂતિયો સાંજ પડવામાં થોડી જ વાર છે અને એવા ટાણે દુશ્મન રાજાનું મસ્તક ધડથી જુદું કરી નાખે છે. અને ત્યારે જ્યારે જે જે દુશ્મન સિપાહીઓએ આ ઘટના જોઈ એ બધાના મોઢેથી એક જ સવાલ નીકળ્યો કે ભાગો, હવે આપણા રાજા મોતને ઘાટ ઉતરી ગયા છે, હવે આપણી હાર થઈ છે. અને આમ પછી તો એક એકના મોઢેથી આ જ સવાલ નીકળ્યો અને લાખોની સંખ્યામાં આ ડરપોક સિપાહીઓ રાજાનું મોત થતાની સાથે જ ત્યાંથી ભાગી જાય છે. અને આ બાજુ મહાદેવસિંહ એક જાળી મંગાવે છે અને જાળી મંગાવી અને સૂર્યદેવસિંહના ઉપર નાખી દે છે. ત્યારે આટલી ઘટના જોતાની સાથે સૂર્યદેવસિંહ કહેવા લાગ્યા કે મહાદેવસિંહ, આ તમે કઈ નવી ચાલ ચલી છે? અરે મેં ધરમપુરને બચાવ્યું છે તો પછી તમે મને આમ જાળીમાં બંધ કેમ કરી નાખ્યો? ત્યારે મહાદેવસિંહ ખળખળ દાંત કાઢીને હસવા લાગ્યા અને તેમના સેનાપતિ અને તેમના સિપાહીઓને બોલાવીને કહે છે કે સૂર્યદેવસિંહને બંદી બનાવી અને આપણા દરબારમાં લઈ ચલો અને આપણે ધરમપુરના રાજ દરબારમાં એમને એવા દોષી ઠેરાવવાના છે કે દુશ્મન રાજા સાથે આ સૂર્યદેવસિંહ ભળેલા હતા, એટલા માટે અમે યુદ્ધ તો જીતી લીધું છે, પરંતુ મુખ્ય દુશ્મનને કેદ કરીને લાવ્યો છે. ત્યારે આટલી વાત સાંભળી અને સૂર્યદેવસિંહના પગ નીચેથી ધરતી સરકી ગઈ અને કહે છે કે વાહ ભાઈ વાહ, તારા જેવો ક્રૂર કપટી અને નિર્દયી ભાઈ મેં આજે જિંદગીમાં પહેલી વાર જોયો છે. અને ત્યારે મહાદેવસિંહ કહે છે કે હવે સૂર્યદેવસિંહ, તમને કોઈ બચાવી નહીં શકે અને તમને મહારાણીએ કહ્યું હતું કે જો ફરીવાર તમે આ રજવાડામાં દેખાણા તો તમને મારી નાખવામાં આવશે. અને હવે તો હું એમ જ કહેવાનો છું કે દુશ્મન રાજાની સાથે ભળી અને તમે આ ધરમપુરને લૂંટવા આવ્યા હતા. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ક્રૂર ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ Vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.